નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. આજના વિડીયોમાં આપણે છવ્વીસ ડિસેમ્બરના રોજ આવતી સફલા એકાદશી વિશે વાત કરવાની છે, તેની તિથિ, તારીખ અને મુહૂર્ત. તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આમ તો આપણે જાણીએ છીએ કે એકાદશી વ્રત મહિનામાં બે વાર આવે છે. એમાં એક શુક્લ પક્ષની એકાદશી આવે છે અને બીજી કૃષ્ણ પક્ષની એકાદશી, અને દરેક એકાદશીનું આગવું મહત્ત્વ છે. સફલા એકાદશીની શરૂઆત પચીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ રાત્રે દસને ઓગણત્રીસથી થશે અને તેની પૂર્ણાહુતિ સત્યાવીસ ડિસેમ્બરના રોજ રાત્રે બારને તેતાલીસ મિનિટે થશે. આ મુજબ એકાદશીની ઉજવણી આપણે છવ્વીસ ડિસેમ્બરના રોજ કરીશું, એટલે આ સમય અને તારીખ બરાબર નોંધી લેજો. ત્યારબાદ તેના પારણાની વાત કરીએ તો તે સત્યાવીસ ડિસેમ્બરના રોજ સવારે સાતને બાર કલાકથી સવારે નવને સોળ કલાક સુધી પારણા કરવાનું મુહૂર્ત રહેવાનું છે. મિત્રો, પૌષ માસમાં આવતી એકાદશીને આપણે સફલા એકાદશી તરીકે ઉજવીએ છીએ. એવું માનવામાં આવે છે કે આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા ઉપાસના કરવાથી વ્યક્તિને દરેક કાર્યમાં સફળતા મળે છે, તેમજ શ્રી હરિની કૃપાથી જીવનમાં સુખ શાંતિની પ્રાપ્તિ થાય છે. આ દિવસે ઉપવાસ પણ કરવાના હોય છે, જેમની તિથિ અને તારીખ મેં તમને લોકોને જણાવી છે. તો આ વખતે છવ્વીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ આ સફલા એકાદશીનું વ્રત કરવામાં આવે છે. ભક્તગણ વિશેષ રીતે એકાદશીના વ્રતનું પાલન કરે અને ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના કરે છે. તો હવે જાણીએ કે આ એકાદશીના દિવસે આપણે કેવી રીતે પૂજા વિધિ કરવી જોઈએ. તો સફલા એકાદશીનું વ્રત સવારે પ્રાતઃ સમયે ઉઠીને નાહી ધોઈને પહેલાં આપણે શુદ્ધ થવાનું, ત્યારબાદ મંદિરની સાફ સફાઈ કરી અને મંદિરમાં સ્વચ્છતા કરવી. ભગવાન વિષ્ણુની પ્રતિમા અથવા તો ચિત્રને પીળા વસ્ત્ર પાથરી અને તેના પર પ્રસ્થાપિત કરો. ઘીનો દીપક પ્રજ્વલિત કરો. વિષ્ણુજીને જે પ્રિય છે એવા પીળા રંગના ફળનો આપણે ભોગ ધરી શકીએ, પુષ્પનો ભોગ ધરી શકીએ. ત્યારબાદ તેને હળદર અને કુમકુમથી તિલક કરો. મીઠાઈ અને તુલસી પાનનો પણ ભોગ અર્પણ કરો. સાંજના સમયે પણ વિધિપૂર્વક પૂજા અને આરાધના કરો. શક્ય હોય તો વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરો. અંતે સફળ એકાદશીની કથા વાંચો અને આરતી કરો. મિત્રો, આપ જાણો છો, આ વિધિ દ્વારા આપણે સફલા એકાદશીની જો વ્રત અને પૂજા કરીએ તો ભગવાન વિષ્ણુની કૃપા આપણા પર બની રહે છે. હવે જાણીએ કે સફલા એકાદશીની સાથે આપણે કયા કયા મંત્રોનું ઉચ્ચારણ કરવું જોઈએ. તો ઓમ નમો ભગવતે વાસુદેવાય એક આ મંત્ર છે. ત્યારબાદ ઓમ હિમ શ્રી લક્ષ્મી વાસુદેવાય નમઃ અને ઓમ નમો નારાયણાય, આ મંત્રોનો જાપ કરી આપણે પૂજા વિધિ કરી શકીએ છીએ. હવે જાણીએ કે સફલા એકાદશીનો મહિમા શું છે, તેનું શું મહત્ત્વ છે.
તો ધાર્મિક માન્યતા અનુસાર સફલા એકાદશીની વ્રત રાખવાથી ભક્તોના બધા જ કાર્યો સરળતાથી પૂર્ણ થઈ જાય છે. આ દિવસે મંદિર અને તુલસીના નીચે દીપદાન કરવાનું પણ વિશેષ મહત્ત્વ માનવામાં આવે છે. આપણા ધાર્મિક ગ્રંથોની અંદર સફલા એકાદશી એ એવા દિવસે વર્ણવાય છે કે જે આ વ્યક્તિ દ્વારા આ વ્રત રાખવામાં આવે તો તેના તમામ દુઃખ દૂર થઈ જાય છે અને ભાગ્યના દ્વાર ખુલી જાય છે. આ એકાદશીએ વ્રત રાખવાથી મનુષ્યની તમામ મનોવાંછિત ઈચ્છાઓ એ પૂર્ણ થાય છે. એટલે આ દિવસ એ ખૂબ પવિત્ર માનવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુ લક્ષ્મીનારાયણ સ્વરૂપની પૂજા કરવાથી આપણા તન, મન અને આપણા ધનને આર્થિક સમૃદ્ધિમાં પણ વધારો થાય છે. આ દિવસે જરૂરિયાતમંદ લોકોને દાન પણ કરવું જોઈએ અને આ એકાદશીનો ઉપવાસ રાખવાથી આપણને મનોવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. તો આ હતી મિત્રો સફલા એકાદશીની તિથિ, તેનું મુહૂર્ત, તેનો સમય, પારણાનો સમય, તેની પૂજા વિધિ કેવી રીતે કરવી તેની માહિતી. આપ સર્વ લોકોને આ માહિતી ગમી હશે એવી અમે આશા રાખીએ છીએ. જો આ વિડીયો આપ લોકોને ગમ્યો હોય તો અન્ય લોકોને પણ શેર કરશો. હવે આની પછીનો જે વિડીયો છે એમાં આપણે સફલા એકાદશીની વ્રતકથા સાંભળીશું. ત્યાં સુધી આપ અમને લોકોને રજા આપો. ફરી મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ. ઓમ હરિ વિષ્ણુ.